દેશભરમાં સ્વતંત્રતા દિવસની ઉજવણી ધામધૂમથી થઈ રહી છે ત્યારે સુરતમાં પણ ઇઠ્ઠોતેરમાં સ્વતંત્રતા દિવસની આનબાનશાન સાથે ઉજવણી કરવામાં આવી હતી પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી જેમાં પોલીસ કમિશનરે રાષ્ટ્રધ્વજ ફરકાવ્યો હતો પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે પરેડનું આયોજન કરવામાં આવ્યું હતું સાથે સાંસ્કૃતિક કાર્યક્રમ પણ યોજવામાં આવ્યા હતા ગુજરાત પોલીસમાં પ્રશંસનીય કામગીરી કરનાર પોલીસ અધિકારીઓ સન્માન પણ કરવામાં આવ્યા હતા આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં સ્થાનિકો સહિતના પોલીસ કર્મચારીઓ ઉપસ્થિત ઉપસ્થિત રહ્યા હતા પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતે કહ્યું કે સુરત પોલીસ દ્વારા શહેરીજનોની સુરક્ષા માટે ખૂબ સારી કામગીરી કરવામાં આવી રહી છે તહેવારો પણ શહેરની ઓળખ છે ત્યારે લોકો મુક્ત અને તહેવારોની ઉજવણી કરી શકે તે માટેની સુરક્ષા વ્યવસ્થા કરવામાં આવી છે આજે અઠતરમા સ્વતંત્રતા દિવસ નિમિત્તે હું સુરત શહેર પોલીસ પરિવાર તરફથી અમને સુરતના તમામ પ્રજાજનોને ખૂબ ખૂબ શુભેચ્છા આપું છું સાથોસાથ આજે અમે લોકો આઝાદ ભારતમાં ખૂબ સારી રીતે રહીએ છીએ આ આઝાદ ભારત બનાવવા માટે જેટલા લોકો બલિદાનો આપેલા છે એવા તમામ અમારા સ્વતંત્રતાના લડવૈયાઓને અમે લોકો યાદ કરીએ છીએ એના શ્રદ્ધાંજલિ આપીએ છીએ સાથોસાથ સુરત શહેર પોલીસ આપની પ્રજાના સેવામાં સતત જો કાર્યરત રહે છે પીછલા ઘણા વર્ષો મેં જ્યારે જ્યારે જરૂર પડી છે અને જબ જબ સુરતના વિકાસમાં પોલીસના સુરત શહેર પોલીસનો ખૂબ એક વિશેષ ફાળો છે આજે સુરતના લોકો ખૂબ સારી રીતે તમામ લગભગ જો છવ્વીસ જે રાજ્યોના લોકો અહીંયા રહે છે અને સારી રીતે રહીને આપણા કામ ધંધા બિઝનેસ કરતા હોય છે ત્યારે એવા એક મિની ભારત જેના કહીએ છીએ સુરતના એના સારા લોકો સાથે સંકલન કરીને અને એક એવી કાયદાની વ્યવસ્થા જાળવવા માટે જો સુરત શહેર પોલીસ હરદમ જો એકદમ સતત પ્રયાસરત રહે છે અને ગયા એક વર્ષની વાત કરીએ તો જેટલા બી અહીંયા રિલિજિયસ બંદોબસ્ત હતા વીઆઈપી મુવમેન્ટ હતા ખૂબ સારી રીતે વિના વિધ્ન પૂર્ણ થયા અને અત્યારે જો લોકસભાની ચૂંટણીઓ થઈ જાય સુરત શહેર વિસ્તારમાં જેટલા જગ્યાએ મતદાનો થયા ખૂબ સારી રીતે થયા અભી તહેવારો ગયા આવનાર સમયમાં જો ગણપતિજીનો તહેવાર છે નવરાત્રી છે દિવાળી છે અને બીજા જો તહેવારો રહેશે એમાં પણ સુરત પોલીસ પગે લોકોની સેવામાં હાજર રહેશે લોકો આનંદ કરે જોઈ એના માટે સતત અમે લોકો પ્રયાસ કરતા રહીશ આવી અમે તમામ જો આપના માધ્યમથી સુરતના નગરજનોનો બી આભાર માનીએ છીએ કે જો અત્યારે ટ્રાફિક નિયમોના જો પાલન બધા લોકો કરે છે એનાથી ફરક જોવા મળે છે ઘણા બધા જો અકસ્માતો જેમાં લોકોને મૃત્યુ થતી હતી આ ખૂબ ઓછા થઈ ગયા અમારા સિનિયર સિટીઝન્સ જો રોડ ક્રોસ કરવામાં એને તકલીફ પડતી હતી આ બી એકદમ જો મિનિમમ થઈ ગયા જો ચેન સ્નેચિંગ મોબાઈલ સ્નેચિંગ થતી હતી આ બી એકદમ ઘટીને ટેન પર્સન્ટ થઈ ગયા જો નબ્બે પર્સન્ટ ઘટાડવામાં થઈ ગયા અને સાથોસાથ જો અમારા બાળકો છે જો આપણા ભવિષ્ય બી છે એના બી ડિસિપ્લિન જોવા મળી રહ્યા છે જો આ લોકો બી ખૂબ એપ્રિશિએટ કરે છે એના તો અમે આભાર આપનો થકી જોઈએ બધા નગરજનોને એના માટે ખૂબ ખૂબ આભાર માનું છું અને એટલા આપને ખાતરી આપું છું કે આપના જો બી સમસ્યાઓ રહેશે જો બી પ્રશ્નો રહેશે એના સોલ્વ કરવામાં અમારી સુરત શહેર પોલીસ આપના વચ્ચેમાંથી આપના માટે છે આ સતત જોઈએ પ્રયાસરત રહેશે અને ફરીથી જોઈએ સ્વતંત્રતા દિવસને ખૂબ ખૂબ આપ તમામ લોકોને ખૂબ ખૂબ શુભકામના કોવિડ ટૂંકા સમયમાં માતૃભૂમિ ન્યૂઝ ઓટીટી પ્લેટફોર્મ અને મેગાસિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે તો જોતા રહો માતૃભૂમિ ન્યૂઝ